ધાનેરા તાલુકાના ભાટીપ ગામના જવાન ભારતીય સેનાની તાલીમ પૂર્ણ કરી ઘરે પરત ફરતા પરિવાર અને ગામના આગેવાનોએ ફૌજીનું ભવ્ય સ્વાગત કર્યું હતું. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં રહેતા યુવાનો આરામપૂર્વકની સરકારી નોકરી પસંદ ન કરી દેશની રક્ષા માટેની ફરજને પસંદ કરી રહ્યા છે. ધાનેરા તાલુકાના ભાટીપ ગામમાંથી ત્રણ યુવાનો દેશની રક્ષા અને સુરક્ષાની ફરજમાં લાગ્યા છે. ભાટીપ ગામ ખાતે રહેતા મોનાજી સોલંકીના પુત્ર ચેતનસિંહ આજે અગ્નિવીરની ભરતીમાં લેખિત અને પ્રેક્ટિકલ પરીક્ષામાં પાસ થઈ 8 માસ મધ્યપ્રદેશમાં તાલીમ લીધા બાદ ફૌજીના પોશાકમાં સજ્જ થઈ પોતાના વતન આવતા આજે ગામના લોકોએ અને પરિવારે ફૌજીનું ભવ્ય સ્વાગત કર્યું હતું. ભાટીપ ગામમાં આવેલ પૂજ્ય ગુરુદેવ શંકરપુરી મહારાજના દર્શન કરી ચેતનસિંહ પોતાના ઘરે આવતા પરિવારના સભ્યો, માતા પિતા, બહેન ભાઈએ ભારતીય સેનાના જવાનને હિન્દુ ધર્મની પરંપરા પ્રમાણે હાથમાં નારિયેળ આપી વધામણા કર્યા હતા. ત્યારબાદ પરિવારના દરેક સભ્યોએ હરખ સાથે ફૌજીને શુભેચ્છાઓ આપી હતી. ચેતનસિંહે BK News Channel સાથેની મુલાકાતમાં જણાવ્યું હતું કે શરૂઆતથી જ તેને ભારતીય સેનાના ગણવેશ પ્રત્યે લગાવ હતો અને આખરે તેઓ ભારતીય સેનાના ગણવેશમાં સજ્જ થઈ આજે આવ્યા છે.
અગ્નિવીરની 6 મહિનાની ટ્રેનિંગ હતી. 6 વર્ષની ટ્રેનિંગ, 6 મહિના ટ્રેનિંગ પૂરી કરી. ટ્રેનિંગ મારી એમપી હતી. એમપી 6 મહિના ટ્રેનિંગ પૂરી કરીને હવે ઘરે આવ્યો. હવે આ મારું સ્વાગત થયું અને મારું સપનું આજ પૂરું થયું.
અચ્છા, કેમ આ આર્મીની જ નોકરી પસંદ કરી, બીજી ઘણી?
બસ, મને દેશની સેવા કરવાનો શોખ જ હતો નાનાથી જ.
હા.
અને હું ક્ષત્રિય છું ત્યારે મારું ખૂન તો પહેલાંથી જ ગરમ છે અને પહેલાં અમારે બાપ દાદા લડતા આવ્યા છે, તો મને પણ સપનું થયું કે હું પણ મારા દેશ માટે લડું.
ધોરણ 12ની પરીક્ષા પૂર્ણ કરી કોલેજના અભ્યાસકાળ દરમિયાન ચેતનસિંહે અગ્નિવીરમાં પ્રવેશ મેળવી ભારતીય સેનાની ફરજ પસંદ કરી છે. 8 માસની તાલીમ પૂર્ણ કરી આગામી 19 જૂનના રોજ જમ્મુ ખાતે તેઓનું પોસ્ટિંગ થયું છે. આજે ભાટીપ ગામના યુવાનો અને આગેવાનો ગૌરવ સાથે ચેતનસિંહ પર ગર્વ અનુભવી રહ્યા છે.
મારી સમાજનું ગર્વ વધાર્યું છે. મારે પુત્રો થાય છે, ભત્રીજાનો દીકરો છે. મને ઘણો ગામમાં પણ લાગણીપૂર્વક મને આનંદ, લાગણીપૂર્વક આનંદ રહ્યો અને બીજા યુવાનોને પણ આ હિંમત આપીને કે આ લાઈન પકડાવો એવી મારી ભાવના સાથે સ્વીકારું છું અને અભિનંદન આપું છું. મારા ગામના આ ત્રીજો માણસ આર્મીમાં ગયો, બરાબર. એમાં સારામાં સારો દેશની સેવા ભાવ માટે આનંદ હતો અને એને પણ ગર્વ હતો. ઊંચા કૂદકો, રમતમાં, બીજે બધી રીતે એને બચપણથી શોખીસ હતો. જ્યારે કહેતા કે ભણવામાં ધ્યાન આપ, પણ કે મને આ શોખ ઘણો હોય, તો કે આ શોખમાં તો આ લાઈન પકડ. એ આજે અમાર ખુશીની ગર્વની વાત છે.
માટે આજનો દિવસ ખૂબ ગર્વનો દિવસ છે. આ મારો ભત્રીજો, એને બાળપણથી આર્મીનો બહુ શોખ હતો અને પહેલાં અમે કહેતા કે ભાઈ, તારે શેની નોકરી લેવી? તો અમને કહેતો કે મારે તો આર્મીમાં જવું હોય. અને એને આર્મી અને ક્ષત્રિય છે અને આર્મીનું મૂળ જનૂન હોવું જોઈએ. તેને આર્મીમાં બહુ શોખ છે અને અમારે ગર્વ છે. ભાટીબાજ ભવ્યનું સ્વાગત કરવામાં આવ્યું અને અમારે ખુશીનો માહોલ છે.